શ્રાવણના છેલ્લા સોમવારે વલસાડના નવરંગ ભક્તિ ટીમનું આછવણીમાં પ્રગટેશ્વર દાદાને ભક્તિમય ચરણ સ્પર્શ સહિતના વિવિધ ધાર્મિક પ્રસંગો ધર્માચાર્ય પ્રભુ દાદા અને રમાબાના સાનિધ્યમાં ભક્તિમય વાતાવરણમાં ઉજવાયા હતા. પ્રગટ પ્રગટેશ્વર ધામ આછવણી ખાતે શ્રાવણ માસના છેલ્લા સોમવારે ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબાના પરમ સાનિધ્યમાં અનેક વિધિ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં વહેલી સવારે કુંડી લઘુ રુદ્ર યજ્ઞ તેમજ પ્રગટેશ્વર મહાદેવનો અભિષેક કરાયો હતો. હર હર મહાદેવ બમ બમ બોલેના નાદથી સમગ્ર પરિસર ધાર્મિકમય બન્યું હતું. યજ્ઞ અભિષેક સહિત દરેક પૂજા વિધિ શાસ્ત્રોક્ત રીતે ભૂદેવો કશ્યપભાઈ જાની અને ચિંતનભાઈ જોશીએ કરાવી હતી. આ વર્ષના શ્રાવણ માસની વિશેષતા એ હતી કે દર સોમવારે વરુણ દેવની કૃપાથી વરસાદે મન મૂકીને ભોલેનાથનો અભિષેક કર્યો હતો.
ઓમ નમઃ શિવાય. અહીં પ્રગટેશ્વર ધામ, આછવણી ગામ, ખેરગામ તાલુકો, પ્રગટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં આખા શ્રાવણ માસ દરમિયાન અખંડ ધૂન અને દર સોમવારે લઘુરુદ્ર યજ્ઞ અને અનેક વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થયું. એમાં આજે શ્રાવણ માસનો છેલ્લો પાંચમો સોમવાર છે આજે, તો એ નિમિત્તે અહીંયા સવારના સૌથી પહેલાં તો લઘુરુદ્ર યજ્ઞથી શરૂઆત થઈ. એમાં અહીંયા દમણના યજમાનો અને વલસાડના એ બધા ભેગા મને લઘુરુદ્ર યજ્ઞ કર્યો. એના પછી અહીંયા વલસાડથી આવેલા શૈલેષભાઈ જૈન અને એમની પૂરી ટીમ, જેનું નવરંગ ગ્રુપ તરીકે ઓળખાય છે, નવરંગ નવરંગ ગ્રુપવાળા શૈલેષભાઈ એમની ટીમ સાથે આવીને અહીંયા ભવ્ય એક કાર્યક્રમ રજૂ કર્યો, જેનું નામ ચરણ સ્પર્શ રાખવામાં આવ્યું હતું. અને અહીં પધારેલા ભાવિક ભક્તો એ કાર્યક્રમને નિહાળીને મંત્રમુગ્ધ બની ગયા. અને આજે છેલ્લો સોમવાર નિમિત્તે અહીંયા પ્રગટેશ્વર ધામમાં ખૂબ જ ભક્તોની ભીડ જામી છે અને સરસ રીતે મહાપ્રસાદનું પણ આયોજન થયું છે, જેનો ભક્તો આનંદ લઈ રહ્યા છે. ઓમ નમઃ શિવાય.
जी, आपका नाम?
मैं आर के खांदवे, नासिक, महाराष्ट्र से आया हूँ। महाराष्ट्र शिव परिवार प्रमुख के नाते यहाँ महाराष्ट्र का ढेर सारा परिवार यहाँ आज उपस्थित है। श्रावण महोत्सव यहाँ प्रगट प्रगटेश्वर महादेव मंदिर भक्तिधाम में मनाया जा रहा है और आज सावन मास का आखिरी दिन है और आखिरी दिन में बहुत सारे कार्यक्रम यहाँ संपन्न हो रहे हैं। इस साल पचहत्तर साल के बाद पांच सोमवार सावन मास में आए हैं। एक वैशिष्ट्यपूर्ण एक अगला ये सावन मास यहाँ संपन्न हो रहा है। इस सावन मास में सा महाराष्ट्र शिव परिवार से अखंड ओम नमः शिवाय नाम की धुन दिन रात चलती आ रही, चौबीस घंटे चलती आ रही है। वो आज का लास्ट दिन है, आखिरी दिन है। तो हमारे सब बैचेस यहाँ आती जाती रही, हमारे सब सेवाकर्मी, सब भक्तजन यहाँ आते जाते रहे और अपनी सेवा यहाँ रुजू करते थे।
महाराष्ट्र में इतने सारे मंदिर है, सुप्रसिद्ध मंदिर है, वो छोड़ के यहाँ गुजरात में क्यों?
बहुत अच्छा सवाल आपने पूछा। ढेर सारे मंदिर है, भारतवर्ष में भी मंदिर है, लेकिन यहाँ हमें जो हमारे जो स्वामी है, जो यज्ञानंद यज्ञानंद जी महाराज है, वो हमें खुद ही खुद शिव जी के स्वरूप हम उनके उनको देखते हैं और जो माता जी उनके पार्वती के स्वरूप समझते हैं, मानते हैं। और हम जो भी तमन्ना लेके यहाँ आते हैं तो हमारी तमन्ना पूरी हो जाती है। सब शिव परिवार की जो भी इच्छा होती है या पूरी हो जाती है। समझो कि हम यहाँ आते हैं तो यहाँ अलग से कोई अज्ञात ऊर्जा है कि जो ऊर्जा हम यहाँ से लेके जाते हैं कि हमारे आरोग्य हो या कोई अलग ही प्रपंच संसार की कोई भी समस्या हो तो ये हल हो जाती है। वो हमारा सब शिव परिवार का ये मानना है।
Hitesh Patel, Jansakshi news, Khergam.